મિત્રો, આજે આપણે જવાનું છે ગિરનાર. તો અહીંયા આગળ આપણે ચડવાનું ચાલુ કર્યું છે પગથિયા. તમે જુઓ અહીંયા આગળ નવ હજાર નવસો પગથિયા ચડવાના છે મિત્રો આજે. તમે જુઓ અહીંયા આગળ અહીંયાનું લોકેશન કેવું લાગે છે તમે જુઓ મિત્રો.
આપણે એટલું એટલું આમ આવી હતી ને પકડાઈ ગઈ હતી.
તો મિત્રો વિડીયામાં બન્યા રહો. મિત્રો, આપણે બે હજાર પગથિયા ચડ્યા છે. મિત્રો, આપણે પચીસો પગથિયા ચડી ચૂક્યા છીએ. અહીંયા આગળ જો તમે સાત હજાર પાંચસો પગથિયા ચડવાના બાકી છે અહીંયા આગળ. તમે જુઓ મિત્રો, અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો. અહીંયા આગળ જન ડેરાસન જુઓ મિત્રો.
દોરો કાંડો.
મિત્રો, આપણે પાંત્રીસો જેવા પગથિયા ચડી ચૂક્યા છે અહીંયા આગળ, ત્રણ હજાર પાંચસો. તમે જુઓ,
અરે કોઈ સંગ છોડ. હા, આવા છે. હા, ડબલ થાકી આવે.
આપણા નીચેથી અહીંયા આગળ આવી ગયા છે. જો
પાણી તો હરખું જાતું નથી. એમાં એવું થયું, નીતિન આવ્યા ને રાઈતે, તો મેં પપ્પાને કીધું
અહીંયા આગળ અંબાજી માતાના મંદિર છે, તમે જુઓ મિત્રો.
ગાંઠી તે ખાધા ખાલી પછી પાણી પીધું, માથી પીપરમેન્ટ લીધી ને ચોકલેટ મોઢામાં રાખી ને ત્યાં સુધી નહોતો વાંધો. મોઢું ખુલ્લું રહે ને તો શ્વાસ ચડે ને તો થકાઈ જતી. ચોકલેટ હતી ને.
અહીંયા આગળ લિફ્ટની પણ સુવિધા છે, ઉડન ખટારો તમે જુઓ.
ડોલી વાળા ભાઈને કહું, તમે વેલા બોલ્યા હોત તો બેહાડી જ દે.
અહીંયા આગળ પાણીની ટાંકી, પાણીની સુવિધા પણ છે અહીંયા આગળ.
તો પછી કાંઈ ખાવું હોય ખાઈ લ્યો ને, ત્યાં કાં લઈ જવા.
તો ચલો મિત્રો, આપણે પર્વત ઉપર ચડવા ચડવાનું છે. જુઓ મિત્રો, આપણે બહુ નજીક આવી ગયા છીએ અહીંયા. અહીંયા આગળ નાસ્તાની સુવિધા છે, તમે જુઓ મિત્રો. અહીંયા આગળ પાણીની બોટલ, ઠંડુ, છાશ, નાસ્તાની સુવિધા છે. અહીંયા આગળ નાસ્તાની ફૂલ સુવિધા છે, જો મિત્રો. અહીંયા આગળ નાસ્તાની સુવિધા છે મિત્રો, જુઓ તમે. અહીંયા આગળ જમવાનું, નાસ્તા, ચા, પાણી.
पाच हजार कंप्लीट.
અહીંયાથી આવે છે બધા લોકો, તમે જુઓ મિત્રો અહીંયાનું લોકેશન.
पिसोडे वाल्याची पोचले हे मंकी. ते काय?
તો આપણે અહીંયા આગળ જવાનું છે. તમે અહીંયાનું લોકેશન જુઓ, બહુ નજીક આપણે આવી ગયા છીએ.
જો મિત્રો, અહીંયાથી આપણે જવાનું છે નીચે થઈને અહીંયાથી અહીંયા જવાનું છે. તમે જો અહીંયાનો નજારો.
त्याला आपला डॉक्टर आहे ना, सोडला त्याने तिकडून का गेला तो तिकडे आता आता तिथून सोडला जिथे डॉक्टरनी, आता पुढे गेले ते.
सोडला.
त्याची मुलगी बघते ना डॉक्टर ती मुतखड्याचं औषध.
हे आलं बघ मम्मी.
કે તમારા મરચાવાળા પહોંચી ગયા.
हे दिसतंय काय कोण?
रवी महाराज आवाज आला ना.
પાછું આપણે અહીંયા ચડવાનું.
જો મિત્રો, અહીંયા આગળનું.
આ તો પાછું ઉપર ઉપર ચડવાનું.
भैया, कितना चार्ज लगता है उसमें बैठने का? भैया हेलो, कितना चार्ज लगता है उसमें बैठने का?
वजन के ऊपर है, सात हजार दो सौ, छह हजार दो सौ, आठ हजार दो सौ।
देखो મિત્રો, यहाँ से જો મિત્રો, આપણા અહીંયાથી નીચે ઉતર્યા.
અહીંયાનું લોકેશન તમે જુઓ. અહીંયા થઈને અહીંયા થઈને આપણે ઉપર જવાનું બાકી છે. છેક અહીંયા આગળ ટોચ ઉપર જવાનું છે મિત્રો.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
मी बसले मग कोणच नाही ना आपली खाली.
अरे असं तोंडावर आहे ना, बरोबर उजेडत आहे.
મિત્રો, આપણે બહુ નજીક પહોંચી ગયા છીએ. અહીંયા આગળ એક હજાર પગથિયા છે, તમે જુઓ. આપણે નીચેથી આવ્યા. અહીંયા આગળ તમે જુઓ, ટ્રાફિક બહુ થવા માંડી છે અહીંયા આગળ.
લાટ પાંચસો સાત સુધી લાટ કરવામાં આખી દોરી ગઈ.
મિત્રો, આપણા નજીક પહોંચી ગયા છે મંદિર. તમે જુઓ, અહીંયા આગળ સીડીએ થઈને અંદર ઉપર આવ્યા છે આપણે.
इलेक्ट्रॉलची पावडरचे पाणी पाहिजे का कोणाला? इलेक्ट्रॉल पाणी.
झालं दर्शन. दोनशे जाणार, दोनशे दोन्ही दोन्हीची.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. મોબાઈલની અહીંયા આગળ નો એન્ટ્રી છે, તો મોબાઈલ આપણે બંધ કરીને મૂકવાનો છે. તો મંદિર પહોંચી ગયા છીએ.